નદીઓને જોડતા તાપી પાર નર્મદા લિંક પ્રોજેક્ટને લઈને સંસદમાં ડીપીઆર રજૂ કરાયો છે. આ જ પ્રોજેક્ટને લઈને સમગ્ર આદિવાસી વિસ્તારમાં ભારે વિરોધ વંટોળ ઊભો થયો હતો. તે વખતે ચૂંટણી હોવાના કારણે રાજ્ય સરકારે આ પ્રોજેક્ટને પડતો મૂકવા એલાન કર્યું હતું, પણ ફરી આ જ પ્રોજેક્ટને શરૂ કરવા ખુદ કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે જાહેરાત કરી છે. આ પ્રોજેક્ટને લઈને આદિવાસીઓએ વિસ્થાપિત થવું પડશે, જે ખેતી, જંગલ જમીનો છીનવાશે. gujarat સરકારે દગો કર્યો હોય તેવો અહેસાસ થતાં આદિવાસી રોષે ભરાયા છે. પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટને આખરી સ્વરૂપ આપી દેવાયું છે. એટલું જ નહીં, લોકસભામાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે આ પ્રોજેક્ટનો ડીપીઆર રજૂ કર્યો છે. સૂત્રોના મતે વર્ષ 2025ની વસ્તીના આધારે વલસાડ, dang, નવસારી સહિત કુલ 61 ગામોને અસર થશે, જેના કારણે 15,000થી વધુ મકાનો તૂટશે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. આ ઉપરાંત 53,245 આદિવાસીઓને અન્ય સ્થળે સ્થળાંતર કરવા મજબૂર થવું પડશે. અસરગ્રસ્ત 61 ગામડાઓમાં ખેતી અને જંગલની કુલ મળીને 35,000 હેક્ટર જમીન ખેડૂતો આદિવાસીઓ પાસેથી છીનવી લેવામાં આવશે. પાર તાપી નર્મદા લિંક યોજનાનો અગાઉ ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ વંટોળને પગલે વિધાનસભા, લોકસભા ઉપરાંત પાલિકા પંચાયતની ચૂંટણીમાં આદિવાસી મતો ગુમાવનાર સરકારે ડર બેઠો હતો. આખરે મે 2022માં પ્રોજેક્ટ સ્થગિત કરી આદિવાસીઓની માંગ સામે સરકારે નમતું જોખવું પડ્યું હતું. ફરી જ્યારે આ પ્રોજેક્ટ શરૂ કરવા સંસદમાં એલાન કરાયું છે. આ સમગ્ર પ્રોજેક્ટ પાછળ 25-30 હજાર કરોડ જવાનો અંદાજ છે. પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ સ્થગિત કરાયો હતો તો પછી પ્રોજેક્ટનો ડીપીઆર લોકસભામાં કેવી રીતે રજૂ થયો? કેમ કે આ પ્રોજેક્ટને લીધે આદિવાસીઓને વિસ્થાપિત થવું પડશે, એટલે સ્વાભાવિક રીતે સ્થાનિકો ચિંતાતુર બન્યા છે. આ ઉપરાંત ધારાસભ્ય anantpatel એ ઉગ્ર આંદોલન કરવાનું એલાન કર્યું છે.
આદિવાસી વિસ્તારમાં જે 2022માં gujaratના મુખ્યમંત્રીએ એક જાહેરાત કરેલી હતી કે પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, એ ભાજપ સરકારનું જુઠ્ઠાણું ફરી પાછું નીકળ્યું છે. કેમ કે અત્યારે હાલ સંસદ સત્રમાં, અત્યારે જ મોન્સૂન સત્રમાં અહીંના જ કેન્દ્રીય મંત્રી દ્વારા ફરી પાછું નર્મદા પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનું ડીપીઆર મૂકવામાં આવ્યું અને આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં પહેલા જે 7 ડેમો હતા એમાં 2 બીજા ડેમો ઉમેરાયા. આ લડાઈ અમે 2022 ફેબ્રુઆરીથી શરૂઆત કરી હતી. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મહિના સુધી અમે લગભગ 100 કે 120 દિવસ સુધી અમે આ લડત ચલાવી અને આ લડત ચલાવતા ફલ સ્વરૂપે મુખ્યમંત્રી જાતે સુરત ખાતે આવ્યા અને એમણે કીધું કે પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, gujarat સરકાર કેન્દ્ર સરકારને એની મંજૂરી નહીં આપે. પરંતુ એ જુઠ્ઠાણું અત્યારે સાબિત થઈ ગયું છે. અમે પણ પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ રાઉતની સાથે મિટિંગો કરી અને લડત કરવાના અમે શરૂઆત કરી દીધી છે. અમે દરેક જિલ્લાના તાલુકામાં ગામડે ગામડે ગુપ્ત મિટિંગો કરી રહ્યા છે. આવનારા દિવસોમાં ધરમપુરથી અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ 2.0 એટલે કે બીજી વારની લડત ધરમપુરથી શરૂઆત કરીશું. પરંતુ આ વખતે અમે સરકારની લોભ લાલચમાં આવવાના નથી. આ વખતે અમારી એક જ માંગણી રહેશે કે શ્વેતપત્ર આપો. આ વિસ્તારમાં જો ડુબાણમાં આવશે અને આટલા બધા ડેમો બનશે, લગભગ 6 જિલ્લાને અસર થશે, 1 લાખ કરતા વધારે લોકોને અસર થશે, 50,000 કરતા વધારે આદિવાસી પરિવારોને અસર થશે, જંગલને અસર થશે, પશુ પ્રાણીઓને અસર થશે, જીવ જંતુઓને અસર થશે, આદિવાસી સમાજના દેવદેવીના દેવસ્થાનકો ડુબાણમાં જશે. આ વખતેનો વિરોધ અમારો જોરદાર વિરોધ હશે અને આ વખતે અમે પૂરેપૂરું આદિવાસી સમાજના અસ્તિત્વને બચાવવા માટે લડી લેવાના મૂડમાં છે. જય આદિવાસી, જય જોહાર.